નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શહેરમાં ગણેશ ચતુર્થીની ધૂમધામથી ઉજવણી કરી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે વડોદરામાં આવેલ દેણા ગામ જય અંબે યુવક મંડળ દેણા ગામના વર્ષોથી યુવક મંડળ પરંપરા ચાલી રહી છે. આ વર્ષે પણ યુવક મંડળમાં ગણપતિ બાપાની વિરાજમાન કરવામાં આવ્યા છે અને અહીંયા વર્ષોથી બધા ભેગા મળીને દરેક તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવે છે. વર્ષોથી હિન્દુ અને મુસ્લિમ એકબીજાના તહેવારોમાં સામેલ થાય છે અને એકબીજા સાથે તહેવારોની ખુશીઓ મનાવે છે. દેણા ગામમાં વર્ષોથી એકબીજાના તહેવારમાં ફાળો પણ આપવામાં આવે છે અને બધા ભેગા મળીને હરેક તહેવાર મનાવે છે.
ભાઈ, અમારું જય અંબે યુવક મંડળ દેણા ગામનું છે અને અમારા ગામની અંદર જે આ ગણપતિ પરંપરા વર્ષોથી ત્રીસ પાંત્રીસ વર્ષથી જે આ પરંપરા આવતી રહી છે, એ પરંપરા મુજબ અમે અહીંયા આગળ વર્ષોથી ગણપતિ બેસાડી રહ્યા છે અને અમારે ત્યાં કોઈ પણ હિન્દુ મુસલમાન કે એવો કોઈ પ્રશ્ન ઉદ્ભવ થતો નથી. અમારો તહેવાર હોય તો એ લોકો આવે છે, અમારો તહેવાર હોય તો એ લોકો આવે છે, અમારો અને એમનો તહેવાર હોય તો અમે જઈએ છીએ. પણ વર્ષોથી જે પરંપરા આવી છે અમારા ગામમાં આજ સુધી હજુ સુધી કંઈ થયું નથી. અમે એવી જ અપેક્ષા રાખીએ છીએ. પણ અમારું આ દેણા ગામનું જય અંબે યુવક મંડળ તરફથી આ અમારું છે. મારું નામ વિક્રમ પ્રજાપતિ.
અમારું દેના ગામ છે. અમે વર્ષોથી ગણપતિ બેસાડીએ છીએ. અમે એની પૂજા પાઠ દસ દિવસ કરીએ છીએ. બધા લોકો આવે છે ગામમાં. ધામધૂમથી અમે દસ દિવસ ઉજવી કરીને અમે ઉજવવા જઈએ છીએ. અમે આરતી કરીએ, બધા ભેગા થાય, છેલ્લા દિવસે ગરબા રમીએ, ગણપતિ સારી રીતે અમે ઉજવણી કરી રહીએ. બધા નાના નાના ભૂલકાઓ પણ આવે છે. તેમાં નાચવાનું, કૂદવાનું બહુ મજા આવે છે. છેલ્લા દિવસે અમે ધામધૂમથી તલાવમાં ભરાવા જઈએ છીએ. અમારું નામ નિમિષા.
Subscribe now and press the bell icon. Never miss an update.